જેતપુરમાં દૂધમાં પાણી ભેળસેળ કરી ચોરી કરતો હોવાનો RAJKOT લોકલ ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો. માહી મિલ્કના દૂધના ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પાણીનું મિશ્રણ કરી ભેળસેળનો પર્દાફાશ થયો છે. જુનાગઢ રોડ ઉપર સોરઠ હોટેલના ગ્રાઉન્ડમાં ભેળસેળ કરતા ઇસમો ઝડપાયા હતા. માહી મિલ્ક કંપનીના દૂધના માલિક અને ટેન્કર માલિકની જાણ બહાર ટેન્કર ડ્રાઈવર દૂધની ચોરી કરતા હતા. ટેન્કર ડ્રાઈવર રસ્તામાં અન્ય ઇસમો સાથે સેટિંગ કરી દૂધની ચોરી કરતા હતા. બંને ટેન્કરોમાંથી પાંચસો લીટર જેટલો દૂધનો જથ્થો કાઢ્યો હોવાની વિગતો મળી છે. ટેન્કરમાંથી પાંચસો લીટર દૂધ કાઢી સામે એટલું જ પાણી ભેળસેળ કરતા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. દૂધની ડિલિવરી આપનાર સાથે પણ ટેન્કર ડ્રાઈવર વિશ્વાસઘાત કરતા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સ્થળ પર બોલાવી દૂધનું પરીક્ષણ કરાયું હતું. લોકલ ક્રાઇમ બ્રાન્ચે બંને ટેન્કર ડ્રાઈવર અને દૂધનું સેટિંગ કરનાર સહિત છ ઇસમોની અટકાયત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે દૂધ ટેન્કર સહિત દૂધ અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ તેતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.